પ્રશ્ન નંબર એક પથરીની સમસ્યા હોય તો કઈ શાકભાજી ના ખાવી જોઈએ અક રીંગણા બીક ટમેટા સીખ પાલક દીક આપેલા ત્રણેય સાચો જવાબ છે દી આપેલા ત્રણેય ના ખાવી જોઈએ प्रश्न नंबर बे मनुष्य नो मगज केटला वर्ष सुधी वो रहे छे बार वर्ष सुधी बी अठार वर्ष सुधी सी पच्चीस वर्ष सुधी दी चालीस वर्ष सुधी साचो जवाब छे डी चालीस वर्ष सुधी પ્રશ્ન નંબર ત્રણ ક્યુ ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે કાચી કેરી બી જમરૂખ સીક જામફળ બી દાડમ સાચો જવાબ છે બીજમરૂખ પ્રશ્ન નંબર ચાર કયા જીવની ચામડીમાંથી ચાલીસ પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે અક વ્યહી દીક ગાય સીક બકરી દીક ઊંટ સાચો જવાબ છે કે વ્યહી પ્રશ્ન નંબર પાંચ काचा केड़ा खावा थी, कई बीमारी थी बची शकाय छे। कैंसर, बी, डायबिटीज, सीप मधुमेह दीप पथरी साचो जवाब छे। सी मधुमेह प्रश्न नंबर छ डायबिटीज़ ने कंट्रोल करने कई शाक भाजी खावी जो ये आ करेला बीट मेथी सीक तुरिया बीक बीट साचो जवाब छे ए करेला प्रश्न नंबर सात चेहरा पर चमक लाववा माटे कई शाक भाजी खावी जो ये। अक दूधी कोबी सीत मरचा बीक काकड़ी साचो जवाब छे बी कोबी प्रश्न नंबर आठ આદુને પાણીમાં ઉકાળીને પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે અહરસમસામાં દીક બવાસીરમાં સીત સાંધાના દુખાવામાં દીક ડાયાબિટીસમાં સાચો જવાબ છે સી સાંધાના દુખાવામાં प्रश्न नंबर नव दही क्या समय वधारे वाव जो अप सवारे, दीक बपोरे सीध रात्र दीक तेय समय साचो जवाब कॉमेंट में आपो प्रश्न नंबर दस पथरी ने ओगावा कया फलन ज्यूस पीवु जो अपकेला ज्यूस બીક પપૈયાનું જ્યુસ સીક સફ્રજનનું જ્યુસ બીક જામફળનું જ્યુસ સાચો જવાબ છે સી સફ્રજનનું જ્યુસ પ્રશ્ન નંબર અગિયાર આદુ અને મધ મિક્સ કરીને લેવાથી કઈ બીમારી તરત જ મટી જાય છે अ डायबिटीज बी सर्दी सी कैंसर डी पथरी સાચો જવાબ છે બી શરદી પ્રશ્ન નંબર 12 દૂધમાં હળદર મિક્સ કરીને પીવાથી કઈ બીમારી દૂર થાય છે અ શરદી बी कुधरस छे कब्जियात उधरस प्रश्न नंबर तेर लींबू पानी पीधा पीछे शू न खाव जो अक गोड़ बी सफरजन सी दही डी जम्फर સાચો જવાબ છે સી દહીં પ્રશ્ન નંબર 14 કઈ શાકભાજીમાં બધા જ વિટામિન હોય છે અ ગજર બી કારેલા સી બીટ દી બટેકા સાચો જવાબ છે એ ગાજર પ્રશ્ન નંબર પંદર કયા ઝાડના પાંદડા દવા બનાવવામાં ઉપયોગ થાય છે આપ લીમડાનું ઝાડ બીક પીપળાનું ઝાડ સીક વડલાનું ઝાડ બીક સીતાફળનું ઝાડ સાચો જવાબ છે દિસિતાફળનું ઝાડ પ્રશ્ન નંબર સોળ મનુષ્યના શરીરનો કયો અંગ વીજળી પેદા કરે છે આ હૃદય દી આંખ સીતમગજ દીત ઘૂંટણ સાચો જવાબ છે सी मगज प्रश्न नंबर सत्तर कई शाक भाजी किडनी स्वस्थ रहे छे पालक, बीक काकड़ी सीत दूधी बीक गाजर साचो जवाब छे ए पालक प्रश्न नंबर अठार जमया पीछी गोल खावा थी, कई बीमारी दूर थाय शर्दी बी डायाबीटीस सी ब्लड प्रेशर दी पथरी साचो जवाब छे। सी ब्लड प्रेशर प्रश्न नंबर ओगनीस કયો સાપ જેરીલો નથી હોતો અ કોબ્રા બી પાયથન સી તસગર ડી ધામન સાચો જવાબ છે અઝગર પ્રશ્ન નંબર 20 કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે એક મલેશિયા दी जापान सी क्रशिया दी कंबोडिया दी कंबोडिया प्रश्न नंबर एकवीस क्यों छोड़ उगाड़वाप धरनी अंदर नहीं आता एक तुलसी बी एलोवेरा सीख सर्पगंधा दीक धतूरो साचो जवाब कमेंट में आपो वीडियो होए हो तो लाइक करो अमारी चैनल में नवा हो तो सब्सक्राइब करो